નમસ્કાર દર્શક મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજપૂતની દીકરી રાતોરાત થઈ વાયરલ. હા મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામમાં આ વિડીયો તો જોયો જ હશે, કારણ કે રાતોરાત આ દીકરી વાયરલ થઈ, કારણ કે રાજપૂતનું એક સોંગ ગાયું છે અને તે જબ્બર ગાયું છે, તેથી આ દીકરી વાયરલ થઈ છે. તમે પણ મિત્રો એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, પૂરો વિડીયો જોજો, વિડીયોમાં બતાવવામાં આવશે કે આ દીકરીએ કેવું ગીત ગાયું છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ વિડીયો જોઈ લો.
અરે કેળમાં પહેરે કંદોરો ને હાથમાં હલર માળા, કાનમાં પહેરે ટોકરવાને માથે પગડી વાળા, હૈયારી આખરી વાળા રે, બાકડી મૂછું વાળા રે, ઘોડા માલધારી મને ગમતા. હાથમાં લાકડી વાળા રે, કેડી રે કામડી વાળા રે, ઘોડા માલધારી મને ગમતા.